BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાઠક. મિત્રો, ગઈકાલે વડોદરા શહેરમાં ખૂબ જ દુઃખદ ઘટના ઘટી હતી, જે હરણી રોડ પર આવેલા લેક ઝોન છે. સૌપ્રથમ આપને દ્રશ્યો બતાવીશ, જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો.
રામોત્સવ મનાવવામાં લોકો વ્યસ્ત થઈ જશે.
કામ
નેતાઓ જેને શરમ હોય, જે નેતાઓને જે શરમ જેવી બાબત હોય, શરમ હોય, વડોદરાના સાંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે પ્રથમ નાગરિક પિંકીબેન સોની હોય, તેમની બી જવાબદારી આવે છે.
શરૂ કરી દેવામાં આવ્યું છે. આપ જે રીતે જોઈ રહ્યા છો, અત્યારે જે તળાવ છે, લેક છે, તેના ગેટને અત્યારે પાલિકા દ્વારા, કોર્પોરેશન દ્વારા જે છે સીલ મારવાની કામગીરી તજવીજ શરૂઆત કરી દેવામાં આવી છે.
અને જે મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર છે, કેમ કે આ બાળકો છે, જે બાળકો નિર્દોષ લોકોનો, જે બાળકો નિર્દોષ હતા તેનો ભોગ લેવામાં આવે છે.
અહીંયા આગળ નોટિસ પણ લગાવવામાં આવી છે.
અને તાત્કાલિક જે 10 દિવસની અંદર જેવી રીતે ચાર્જશીટ બની શકે છે, સંવિધાનની અંદર કાયદાની અંદર જોગવાઈ છે, તો 10 દિવસમાં ચાર્જશીટ બને અને જે લોકો જવાબદાર વ્યક્તિ છે, નાની નાની જે માછલીઓ છે તેમને ખાલી સજા કરવામાં ના આવે, મોટા મોટા મગરમચ્છોને બી આવે લપેટામાં, તો સાચી બાળકોને શ્રદ્ધાંજલિ મળે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા મિલકત સીલ કરવાની જાહેર સૂચના અહીંયા આગળ જે છે એ આપ જોઈ શકો છો કેવા પ્રકારની નોટિસ અહીંયા આગળ લગાવવામાં આવી છે. ગઈકાલે
પરંતુ વડોદરા શહેરની અંદર આ બનાવ જે બનેલો છે તે દુઃખદ છે અને શરમજનક છે.
જે રીતે આપણે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છો, મહાનગરપાલિકા દ્વારા કહી શકાય કે અત્યારે સીલ કરી દેવામાં આવી રહ્યું છે.
વડોદરા શહેરની માટે, કોર્પોરેશન માટે બી શરમજનક છે, કોર્પોરેશનના લાગતા વળગતા અધિકારીઓ માટે શરમજનક બાબત છે.
ગેટ પણ બ્લોક કરવામાં આવ્યો છે.
ઘટનાઓની અંદર લોકો પબ્લિક અધિકારીઓને વારંવાર જાણ કરતા હોય છે, તેમ છતાં જાડી ચામડીના અધિકારીઓ, નેતાઓ જે કોઈ પગલાં લેવામાં નથી આવતું. પરંતુ આવો કોઈ બનાવ બને ત્યારે તાત્કાલિક કોર્પોરેશન હોય કે પોલીસ હોય, તાત્કાલિક ધોરણે લાગી જતા હોય છે. બીજી એક વસ્તુ છે, વડોદરા શહેરની અંદર જે પોલીસ કમિશનર સાહેબનું સૂચન છે કે સવારે 7થી લઈને બપોરના 1 વાગ્યા સુધીને ભારદારી વાહનો એન્ટ્રી ના થવી જોઈએ.
જે રીતે આપણે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છે BN news Gujarati પર લાઈવ, કે હાલ જે છે એ ગેટ પર બ્લોક કરી દેવામાં આવ્યું છે, સીલ મારવામાં આવી રહ્યું છે.
તેમ છતાં ભારદારી વાહનો વડોદરા શહેરમાં એન્ટ્રી થતા હોય અને જ્યારે આવો કોઈ બનાવ બનતો હોય ત્યારે પોલીસ જાગી જતી હોય, કોર્પોરેશન જાગી જતા હોય, મોટા મોટા અધિકારીઓ જાગી જતા હોય, સાંસદ સભ્ય જાગી જતા હોય. એવી જ રીતે જ્યારે કોઈ બનાવ બનતો હોય છે ત્યારે જાગો છો, તો આ નિર્દોષ લોકોનો ભોગ લેવામાં ના આવે આવી રીતે. સુરસાગર બી કાલે, લગભગ કાલે સુસાગરની અંદર બી બોટો બંધ કરી દેવામાં આવી તાત્કાલિક ધોરણે. તો જ્યારે કોઈ નેતા આવતા હોય છે, મોટા મોટા અધિકારીઓના બાળકો જ્યારે આવતા હોય તો ફાયરની સેફ્ટી હોય, સેફ્ટી સાથે તેમને અંદર ફરવા માટે બોટની અંદર રાખતા હોય છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા
તો સામાન્ય જે જનતા છે, જે સામાન્ય લોકો છે, તેને બી સુવિધા આપવામાં આવે દરેક જગ્યા પર.
જે આપણે સેફટી છે, જે જેકેટની વાત કરીશું, અમુક જે બાળકો જેકેટ પહેરેલા હોય, અમુક ના પહેરેલા હોય, પરંતુ જે જવાબદાર અધિકારીઓ છે, નેતાઓ છે, તેમને જ પહેલામાં પહેલી જો શરમ જેવી બાબત હોય તો વડોદરાના કોઈ નેતાએ તાત્કાલિક ધોરણે
હરણી તળાવના ગેટને સીલ કરવામાં આવ્યું.
હા,
ઉપર ભગવાનને માથે રાખીને રાજીનામું આપવું જોઈએ અને પોતાની જવાબદારી સ્વીકારવી જોઈએ.
બોલો બોલો. તળાવ આગળ છે, ખરું.
કેમ કે સૌ પ્રથમ વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની છે, તેમની જવાબદારી આવે.
હાલો. હું સમાન તળાવ પેલા તળાવ આગળ.
Second number corporation, municipal corporation commissioner છે, તેમની જવાબદારી આવે.
news ચાલે.
કલેક્ટર શ્રી છે, તેમની જવાબદારી આવે. શહેરના 5 ધારાસભ્ય છે, તેમની જવાબદારી આવે. શહેરના સાંસદ સભ્ય છે, તેમની જવાબદારી આવે. અને અહીંયાનું જે મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ છે તેમની જવાબદારી આવે. કોઈ નાના જે બોટ ચલાવતા હતા, જે નાનો કર્મચારી હશે એ બિચારા બળીનો બકરો બનાવવામાં આવે. તેની સાથે સાથે જે મોટા અધિકારીઓ છે તેને બી લપેટામાં લેવામાં આવે. અને વડોદરા શહેરની જનતા જે 23 લાખની વસ્તી છે, તે લોકો છે, આ પેરેન્ટ્સ છે, તેમને સપોર્ટ કરવો જોઈએ. નાના નાના બાળકો છે, કોઈ આ ઘટના આપણા ઘરમાં બી બની શકે છે કે આ જે બાળકો મરી ગયા આપણા પોતાના જ બાળકો સમજી અને જે લોકો છે તેમને સપોર્ટ કરવો જોઈએ. તેમના ફેમિલીને 100 લાખ જે સહાયની જાહેરાત કરવામાં આવી છે, 100 લાખ એમને એક નોટ પર 100 લાખ નક્કી કરી દીધા અને તે લોકો કરોડો કરોડો રૂપિયાના કૌભાંડ કરતા હોય છે.
જે રીતે હાલ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, એ આગળ લોકોના લોકટોળા જે છે અહીં આગળ જોવા મળી રહ્યા છે અને હાલ જે છે એ તળાવ જે છે હરણી, જે હરણી તળાવ જે છે એ લેકના તળાવના ગેટ અત્યારે સીલ કરી દેવામાં આવી રહ્યા છે.
આપણે જોઈ શકીએ છીએ તેની મેં તપાસ બી બેસે છે તો તપાસની અંદર બી કશું થતું નથી. નાના નાના જે નેતાઓ છે, જે મોટા નેતાઓ છે, તેમને પેન્શન આપવામાં આવે છે.
હાલ ગેટ સીલ કરી મહાનગરપાલિકા અહીંયાથી મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવે છે.
નાના નાના કર્મચારી છે તેમનું શોષણ કરવામાં આવે છે.
તેના લોકો, તેના માણસો જે છે એ આગળ આપણે જોઈ શકીએ છીએ.
આપણે પટ્ટાવાળા જોઈએ, પોલીસ કોન્સ્ટેબલ જોઈએ, જે લોકો નોકરી કરે તેમનું પેન્શન બંધ કરી દેવામાં આવ્યું, પરંતુ ધારાસભ્ય એકવાર જીતી જાય તેને આજીવન પેન્શન આપવામાં આવે.
મિત્રો, હાલ જે છે એ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ગેટ જે છે તળાવના એક ગેટ જે છે અહીંયા આગળ સીલ કરી દેવામાં આવ્યા છે.
સંસદ સભ્ય એકવાર જીતી જાય
આપણે જે રીતે જોઈ રહ્યા છે તેના ગેટ જે છે એ સીલ કરી હાલ અલગ પ્રકારની કાર્યવાહી આ તળાવના જે પણ કોન્ટ્રાક્ટરો હતા તેમના વિરુદ્ધ પણ કરવામાં આવી છે અને હાલ આ પ્રોપર્ટી જે છે એ સીલ કરવામાં આવી છે.
થવું જોઈએ, કેમ કે આ